હાય ફ્રેન્ડ્સ, તમે farali પૂરી અને farali શાક તો તમે ખાધું જ હશે, પણ આજે આપણે કંઈક અલગ રીતે farali પૂરી અને farali શાક બનાવવા જઈ રહ્યા છીએ. તો ચલો મારી સાથે જોઈ લઈએ કેવી રીતે બને છે. સૌથી પહેલાં આપણે શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે આપણે અહીંયા બે ચમચી તેલ લઈએ છે. તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા જીરું એડ કરીએ છીએ. બાફેલા બટેટા અહીંયા મેં ચાર મીડિયમ સાઇઝના લીધા હતા, એને મેં બાફી અને છાલ કાઢી લીધી છે. અહીંયા મેં ત્રણ સીટી કરી હતી. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, એક ચમચી ધાણા જીરું લઈએ છે, જે ના ખાતા હોય એ અવોઇડ કરી શકે છે. સિંધાળું મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. બે ચમચી શિંગદાણાનો ભૂકો લઈએ છે. મિક્સ કરી લઈએ. મસાલા બળી ન જાય એટલે આપણે એમાં થોડું પાણી એડ કરીએ છીએ. સરસ મિક્સ કરી લેવાનું છે એકદમ. આ શાકને આપણે થોડું લચકા જેવું બનાવશું. તમે જો ડ્રાય રાખવું હોય તો તમે એને ડ્રાય પણ રાખી શકો છો. હજુ આપણે આમાં ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીએ છીએ. ટોટલ આપણે પાંચ ચમચી જેટલું પાણી એડ કર્યું છે. યસ, હવે આપણે આમાં લીંબુ સાકર એડ કરીએ છીએ. લીંબુ સાકર ટોટલી ઓપ્શનલ છે. અહીંયા મેં એક ચમચી લીંબુનો રસ લીધો છે, એક ચમચી સાકર લઈએ છે. મિક્સ કરી લઈએ સરખી રીતે. એકાદ મિનિટ માટે આપણે એને થવા દઈએ છે. શાક સરસ થઈ ગયું છે. હવે આપણે પૂરી બનાવી લઈએ. હવે આપણે પૂરી માટેનો લોટ બાંધી લઈએ. અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે. આ અડધો કપ પાણી લીધું છે મેં.
એમાં આપણે મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે. અહીંયા મેં સિંધા નમક લીધું છે. સરસ મીઠું ઓગળી જાય એટલે આપણે એમાં એક કપ રાજગરાનો લોટ એડ કરીએ છીએ. જે કપથી આપણે પાણી લીધું હતું એ જ કપથી મેં એક કપ રાજગરાનો લોટ લીધો છે. હવે એને મિક્સ કરી લઈએ. આ લોટમાં ગાંઠા નહીં પડે. તમે જોઈ શકો છો લોટ સરસ થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી અને આપણે આને ઠંડુ થવા દઈએ છે. લોટને આપણે એક બાઉલમાં કાઢી લીધો હતો. હવે આપણે એમાં અડધી ચમચી મરી પાવડર એડ કરીએ છીએ, એક ચમચી કોથમીર એડ કરીએ છીએ, મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં થોડો થોડો કરી અને રાજગરાનો લોટ ઉમેરવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. ટોટલ આપણે દોઢ કપ રાજગરાનો લોટ વાપર્યો છે. તમે તમારા ઘરમાં રહેતી કોઈપણ વાટકી કે બાઉલ કે કપનું માપ લઈ અને એડજસ્ટ કરી શકો છો. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે પૂરી વણી લઈએ. હવે આપણે અટામણ લઈ અને પૂરી વણી લઈએ, કારણ કે આપણે ખીચું બનાવેલું હતું એટલે લોટ થોડો ચીટકેલો હોય એવો રહેશે. સરસ પૂરી વણાઈ ગઈ છે. આવી જ રીતે આપણે બધી પૂરી વણી લઈએ. તમે જોઈ શકો છો કેટલી સરસ મસ્ત પૂરી બની રહી છે. એવી જ રીતે આપણે બીજી પૂરી તળી લઈએ. વાહ, કેટલી મસ્ત ફૂલે છે. તો તૈયાર છે સરસ મજાનું ફરાળી શાક અને પૂરી. જો આવી થાળી મળે તો કોને ઉપવાસ કરવાનું મન ના થાય? તો તૈયાર છે સરસ મજાનું ફરાળી શાક સાથે સરસ મજાની પૂરી.
અને આપણે સાથે સર્વ કર્યું છે શ્રીખંડ, મરચાં અને લીલું તાજું મજાનું હમણાં આદું આવે છે એ આદું. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.